મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આજે છે ને રવિવાર હતો, ત્યાં રજા હતી અને એકાદો વ્લોગ આપણે છે ને લીવ ગયા હતા, એ નાખી દીધો આજે સવારે. અને અત્યારે અહીંયા છે ને દવા છાંટવાનું હાલતું હતું એટલે લઈ આવ્યા પંપ, પણ અહીંયા આવીને ખબર પડી કંઈ હાલતો નથી. અને આ મકાઈ અવળી થઈ ગઈ છે અને આ માંડવી.
તો અત્યારે એવું છે કે ટ્રેક્ટર ઉપર તો નથી ને રિક્ષાથી ઉપાડીને ખેતરે છે ને ખડ ભરવા જવાનું છે. તો હાલો બતાવું તમને, રિક્ષો હજી ઉપાડ્યું પછી ટ્રેક્ટરમાં છે ને બેટરી બહુ ઓલી થઈ ગઈ છે.
ભાઈ રિક્ષો ચાલુ કરી લીધો. તમને હે ને કોઈ બતાવું, ચાલુ નથી થતો. સ્લેબ હે ને જો મારો ને લાગતો જ નથી, કંઈ હાલતો જ નથી અને છેડો જ નથી હાલતો, લગભગ કંઈ નથી હાલતો. તો હવે હે ને રિક્ષાને જોડી લઈને આને હે ને હમું તો કરાવવા લઈ જ જવું જોઈએ એકવાર. આમાં હે ને બલ્લી બરે છે એટલે લગભગ ચાર્જિંગ થતા હે. ચોથામાં ઉપાડે એટલે ઉપડી જાય. ના ભાઈ, અહીંની માંડવી કંઈક આવી કંઈક છે બે સાઈડની. આ માંડવી હજી કંઈક ખાવકી છે. આ એના જેવી જ છે, બે સેમ જ છે. મારો ને મારા ભાઈબંધ એક બીજો ચેનલ છે એમ એન ક્રિએશન, તો એને જરીક સબસ્ક્રાઈબ કરી દેજો. એની એની લિંક, ચેનલની લિંક અમારે બેની હે ને નીચે નાખી દે ડિસ્ક્રિપ્શનમાં. મિત્રો, આ ડેડવા અહીંયા ઘર કરતા નામી ડેડવા થઈ ગયા. હજી હે ને જાજુ ઉપાડીને દેખાડો. ટ્રેક્ટરમાં ઓટો પાયલટ મોડ.
બે મસ્ત મજાના બેઠા જાય. ફળ ભર્યો ને એટલે ફળ ભર્યો ને એટલે બેઠા જાય ને અમે, નકર તો આપણે હોરવા નીકળી જઈએ. હવે જો આ ખેતરની માંડવી છે. ફળમાં એ આરામ સુતા જવાનું થાય કે આરામ સુતા નીંદર કરી, ફૂલ મોજ આવે છે. દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. ઓલા કે ગ્રેવિટી કहाँ ગઈ? તો इसमें તો સ્ટેબિલિટી ને હે ને ખડ ભરીને આવતા રહ્યા, એટલે આવતા નથી, હવે અડધો બાજુ પૂઈ ગયા હું તો ઘેર પૂગી જાય. આવા તડકા હે ને મજા આવે, આવા તડકા હોય ને તો, એટલે આવું હોય ને તો હુવાનું હોય તો, બાકી રોગા બેઠા બેઠા આવા તડકા હારા ના લાગે. મજા આવે તને? મજા આવે? નીચે જોઈન થઈ ગઈ, આપણે ભેગી આવી ગઈ. એમ છે, આવે મજા આવે? એમ જતા મજા આવે કે મજા આવે? હાય, જો હાલો મિત્રો, બધા હાય કહી દ્યો. કે હું હાલે? કે એમ કે હું હાલે, હું હાલે, કેમ છો પબ્લિક, મજામાં? એ ગેલી ના તો હે ને ફળ ભરીને જાય. ચલો અત્યારે હે ને ગામના વાટીએ દૂધ દેવા આવ્યા હતા, તો હાલો નીકળી દ્વારકાનો હાઈવે જાય ઘરે. જે નાઈ લીધું ને આજ દવા છાંટવાનું હાલે છે, તો બતાવું તમને. દવા ધ્યાન હે ને કેરીને રસ હોય ને
આને હે ને થોડો થોડો આમાં નાખીને હલાવ.
અત્યારે હે ને દવા છાંટવાનું હાલે. આપણે નાઈ તૈયાર થઈ ગયા. અને હે ને નાવું મારે હતું નહીં, કેમ કે હજી કાલે જ નહીં હતો, પણ અહીંથી ટાંકો ભરતો હતો ને નળી નીકળી જાય અહીંથી, તે નાહી લીધું એમની. ટાંકો હે ને માલનો પાણીનો ભરતો હતો ને એમાં નીકળી ગઈ નળી, એ એક ભરતો હતો. હાલો હે ને મકાઈ બતાવું જરીક, મકાઈ કરી અહીં હોય સવારે મારે ભરવો હતો ને, હવે લાઈટ નથી. અટાણે હું ભરતો હતો ને ઓછી ક્યાં નીકળી ગઈ નળી, તે આખો આખું નાહી લીધી. બે ત્રણ ખેતરમાં દવા છાંટી લીધી. એક બે હવે આ ઘરનું હે એ રહ્યું એક હે, આમાં નુમાં બધેમાં લગભગ છાંટી લીધી. મકાઈ એમ તો વધતી જાય છે ને, પાણી વારવાની જરૂર છે એક તો. હે જાજી છે નહીં, હે થોડીક જ. તો લગભગ એક બે પાણી, એક બે વાર પાણી વાર લીધું, હજી એક બે વાર વારવું જો હે, એટલે થોડીક નામી થઈ ગયા હવે. પછી વળી પાછા એક બે આવી એટલે આખી ઊભી થઈ જાય. ડીઝલ લેવા જવાનો ઓર્ડર આવ્યો છે, જઈ લેતા આવી ડીઝલ. ભાઈને વાટીએ ચડી ગયો છે, સારું છે. અહીં દવા છાંટવાનું હાલે. નીકળી ગયા હે ડીઝલ લેવા. મારા જો ગમ બાકી ઠીકડા ઠીક બની ગયો અત્યારે. મારા કંઈક નંબર નો બની ગયો. હાલો મય પે જઈને મળ થઈ ગયા હે. તો હવે હે ને થોડોક સપોર્ટ દેખાડો યાર, આપણે હમણાં સબસ્ક્રાઈબર બહુ વધતા નથી. થોડો થોડો સપોર્ટ દેખાડો એટલે થોડાક વધી જાય. આપણે છે ને વીડિયો બનાવવામાં મજા આવે, બીજું કંઈ નહીં. અને શેર કરો બધા બીજા લોકોને છે ને શેર કરો એટલે આપણે થોડાક થોડાક સબસ્ક્રાઈબર વધારે યાર. શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરી દો યાર, તો જ આપણે મજા આવે બ્લોગ બનાવવાની યાર. Bye bye. બંધ જ નથી થતો.